પહેલાં અમે કામને ધ્યાનમાં લીધું અને પછી સોશિયલ મીડિયામાં. સોશિયલ મીડિયામાં મેં ક્યારેય આમ ધ્યાનમાં લીધું જ નથી કે જ્યાં સુધી અમારા બેનો પગાર નીકળી ન જાય ને કામ સુધી અમે કામ વધારે ધ્યાન કામ ઉપર જ દીધું.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે આવવાના છે મહેમાન, ઘણા ખરા મહેમાન આવવાના છે અને એવા મહેમાન આવવાના છે ને કે અમે તો એને આમ સપનામાં વિચાર્યું નહોતું કે આવા મહેમાન અમને મળવા આવશે ને અમારી મુલાકાત લેશે, પણ આવે છે એટલે બહુ આનંદમાં છીએ અને હરખમાં છીએ આજે તો, કેમ કે મહેમાન આવવાના છે એટલે ફટાફટ આપણે એમને બેસાડવાની ને એવી બધી તૈયારી કરવાની છે. એટલે મહેમાન આવતા હોય એટલે ઘરે આપણે બધી વ્યવસ્થા તો કરી જ રાખવી પડે, પણ આનંદ એવો છે એટલે કે તૈયારી કરવામાં મજા આવશે ને બહુ જ મજા આવી જશે આજે તો. તો બસ હવે ઘરે જઈશું ને આપણે ફટાફટ બધી તૈયારી કરશું અને મને તો આમ બહુ જ આનંદ આવશે, કેમ કે આ સપનામાં ન વિચાર્યું હોય એવા મહેમાન આપણને મળવા આવે ને આપણી મુલાકાત લે, એનો આનંદ જ કાંઈક અલગ છે. એટલે તો બસ હવે ઘરે જઈશું ને મારે તો બધી ફટાફટ તૈયારી કરવી છે હવે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે હાલે છે શિવાળો, એટલે આ તો આપણે મોડું મોડું જ નાવાનું હોય. અને આજે આપણે ઘરે આવવાના છે ઘણા બધા મહેમાન, એટલે કે આમ આપણે મનમાં એવું વિચાર્યું ન હોય કે આટલા બધા મહેમાન આજે આવવાના છે, એટલા બધા આવવાના છે. એટલે અહીંયા તો આપણે ઘરે હવે આડાહાવડું બધું પડ્યું હોય એ વ્યવસ્થિત મૂકવાનું કામકાજ હાલે છે. અહીંયા તો અહીંયા આપણે કાર્પેટર, કેવું કાર્પેટર કહેવાય?
કાર્પેટર બાંધ્યું હતું કે ઠંડી ન આવે એટલા માટે, એટલે મેં હવે આ એક બાજુથી છોડી આમ ઓલ બાજુ જવા દેવી. એટલે
પણ અત્યારે આપણા ઘરે આવે છે મહેમાન, એટલે એને થોડુંક આપણે છોડીને આ બધું થોડુંક વ્યવસ્થિત થઈ જાય ને.
પછી પાછી ટાઈટ આવે ને ત્યારે પાછું બાંધી.
હા, આપણે પાછું બાંધી દઈશું. હા,
અત્યારે બાંધ આ બધું છોડીને ઓલખા જવા દેવી એટલે આ બધું આમ છૂટું થઈ જાય ને તો આમ સારું ન લાગે ને આવું એવું ન લાગે.
થાય.
એટલે કાલે મહેમાન આવ્યા હતા, કાલે નતું બાંધેલું, છોડી નાખ્યું હતું, પછી પાછું સાંજે બાંધ્યું.
પણ આજે જે મહેમાન આવવાના છે એ આપણે યુટ્યુબ ફેમિલી એમ કહેવાય કે આપણા જે ચાહકો એ બધા લોકો આવવાના છે, એટલે ઘણા બધા આવવાના છે, એક બે ત્રણ એમ નહીં, ઘણા બધા.
એમ નહીં, ઝાઝા એટલે ઝાઝા એટલે ઝાઝા એટલે કેટલા ઝાઝા થાય.
એ તો આવે ને દાદા એટલે દાદા એટલે દાદા જ હોય એમ. મેં ક્યારે કીધું હોય દાદા મહેમાન આવવાના છે એમ?
એ પછી હવે આવે ને પછી જ ખબર પડશે કે શિવાનીના પપ્પા કેરના તો દાદા દાદા કરે છે, પણ પછી ખબર પડે કે કેટલાક આવે.
પણ હવે હેઠે તો ઉતારતો.
પણ હજુ છોડવાનું છે.
હા, આ હું કાને બાંધી દીધું હે? કોને બાએ બાંધી દીધું? આમ જો એને ખબર નહીં હોય બા, એટલે હો દાંતરે સડતી હતી. આમ તો જો
હવે છોકરી લાગે, નકર તો છોકરો લાગે, અત્યારે છોકરી લાગવા માંડ્યો.
કેવું બાંધી દીધું.
કાપ બાંધી દીધો છે. યા આ જોતા આ રેવા દેવાનું છે હવે,
તો એને હાથ નો અડાડતો, નકર પાછ રેવા નહીં દે.
તો પછી એને ખબર પડી જાય. ના ઠીક તમારે પાસે આવું
જો જાવા દે એમ જ કે છે.
આપણે જ્યાં કાર્પેટર ને એવું હતું એ બધું છોડી નાખ્યું છે અને આમાં ઓસરીમાં હંજારી બંજારી નીકળી ગઈ છે.
પછી હમણાં પછી મહેમાન આવે પછી કાંઈક આમાં પાથરવાનું એવું બધું કરવી કા.
હા, એ તો પછી મહેમાન આવે એટલે પછી ખબર પડે ને. આમાં બધે એટલામાં હમાઈ જાય તો અહીંયા પાથરી દેશું.
અને આટલામાં ન હમાય તો પછી આપણે આમાં ફળિયામાં બે કાર્પેટર પાથરી દેવું, એવો પ્લાન છે.
હા, તો એવો પલાન છે. પણ હવે આવે ને એટલે કહું, હવે આવે પછી ખબર પડે.
તો હવે વિચાર કે કેટલાક મહેમાન આવવાના છે.
હજી તો શિવાની પપ્પા એમ કે છે કે આટલામાં નહીં હમાય તો ફળિયામાં હતો ને, એટલે કેટલા આવવાના છે મને એમ થાય છે.
એ તો હવે આવે પછી ખબર પડે.
તો આપણે મહેમાન હાલ આવે છે અને હવે કાર્પેટર ને એવું બધું પાથરવાની તૈયારી કરશું. રાહુલભાઈ નહીં? હાલો, થોડી ને એવું બધું તૈયાર કરીને રાખ્યું છે. મેં કાર્પેટર પાથરી દેવી અને મહેમાન આપણે જો આવી ગયા છે. હવે આવો આવો બધાય. ઓય આવો એમ કરી લો. હવે શિવાની પપ્પા પથરાવશે.
હા,
હા, આ બાજુ આવો ખાટલો
ઘરમાં તો દેવું લાગે.
થોડી. હા, બધા આવો હો. ખડીક થોડીક વાર ઉભા રહો એટલે આ પથરાઈ જાય ને પછી બે જજો આ બાજુ. આ પાથરી વાળો એમ કર. બધાને રામ રામ ને સીતારામ.
કીડી પ્રાથમિક શાળાના 6 થી 8ના બાળકો, સરકારશ્રીનો એક કાર્યક્રમ છે બેગલેસ ડે. એટલે વર્ષમાં 10 દિવસ સ્કૂલ બેગ વગર બાળક આવે નિશાળે, અને એ બાળકને આજુબાજુમાંથી અનુભવમાંથી જે કોઈ એવા વ્યક્તિ હોય કે પોતાના જીવનમાં ખૂબ આગળ વધ્યા હોય એવા કોઈ વ્યવસાયકારો હોય એવા, અને આજુબાજુનું ભણતર સિવાયનું જ્ઞાન લે અને પોતે આત્મનિર્ભર બને, એ ઉદ્દેશથી આજે અમે કીડીની બાજુમાં ઈશ્વરિયા ગામ છે, જે અમારા માટે ખૂબ ગર્વની વાત કહેવાય કે આટલા મોટા યુટ્યુબર અમિતભાઈ અને રિંકલબેન કે જે પોતાની આવડતથી, પોતાના કોઠાસૂઝથી મોબાઈલનો કેવી રીતે ઉપયોગ થાય અને એમાંથી ઇન્કમ કેવી રીતે ઊભી થાય એ પોતે એક આવડતથી એમણે ઊભું કરી અને અત્યારે લગભગ ગુજરાતમાં નહીં પણ વિદેશમાં પણ એમના વિડીયો જોવાય છે. એવા અમારી નજીક જ આવા યુટ્યુબર હોય તો આજે અમે બાળકો એમાં એમના વિડીયો જોવે જ છે, પણ એ કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યા અને ભણતર સિવાય, શિક્ષણ સિવાય પણ આપણે જીવનમાં શું કરી શકીએ કે આપણી પાસે કોઈ એવી કળા, કોઈ કલા હોય તો આપણે ઘણું બધું પોતપોતાના અલગ અલગ ક્ષેત્રમાં કરી શકીએ. તો અમિતભાઈ અને રિંકલબેનના લગભગ મારા ખ્યાલથી 4 લાખથી વધારે સબસ્ક્રાઈબર છે અને લાખોની સંખ્યામાં એમના વ્યૂઅર છે, વિડીયો જોવાય છે. એટલે આવા મોટા યુટ્યુબર જો આપણી નજીક હોય તો એમની પાસેથી આજે અમારા બાળકો ક્યાંક શીખે અને મોબાઈલનો ઉપયોગ આજે ગેમમાં, ખોટી ઓનલાઈન ગેમમાં, થોડા દિવસો પહેલાં રાજકોટમાં એક છોકરાએ 2 દિવસ પહેલાં આત્મહત્યા કરી લીધી હતી. આવું ન બને અને કઈ રીતે ઉપયોગ આપણે સાચી રીતે જીવનમાં કરી શકીએ, આવું બધું આ ઉદ્દેશથી આજે અમે અહીંયા ઈશ્વરિયા ગામે અમિતભાઈ અને રિંકલબેનની મુલાકાત લેવા આવ્યા છીએ. હું એમને વિનંતી કરીશ કે તેઓ પોતાનું જ્ઞાન અમારા બાળકો સાથે શેર કરે.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે તમે અમારા ઘરે અમારી મુલાકાતે આવ્યા છો, એટલે કે આપણે અત્યારનો જે સમય કહી શકાય કે ટેકનોલોજીનો સમય છે ને મોબાઈલના ઉપયોગથી જે નાના નાના છોકરાઓ હોય અત્યારે વધારે મોબાઈલમાં રસ ધરાવતા હોય, પણ એનો ફાયદો છે અને ગેરફાયદો પણ છે. પણ આ જે ટેકનોલોજી આપણે રમતની સાથે કાંઈક આપણે આમાંથી પૈસા કમાઈ શકવી, એ તો સમયગાળો જે તમારે ઘણો એમ કહેવાય કે આગો છે, પણ જે ઘણા આમ ભણીને પછી જે કોઈ આમ નોકરી ન મળી હોય તો એ પોતાના મહેનતથી કદાચ આવા જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે એનો ઉપયોગ કરીને કાંઈક આમ એ તેમના આત્મનિર્ભર બનતા હોય છે. અને મેન વાત એ છે કે આપણે ઓનલાઈન તો ગેમો ઘણી આવતી હોય, તો નાના છોકરાઓ વધારે એમાં આમ આકર્ષિત થતા હોય કે ટૂંક સમયમાં પૈસા કઈ રીતે કમાવા, તો એવી બધી લાલચમાં આવી અને ઘરેથી આમ ઝઘડો કરીને કે આમ કોઈને જાણ ન હોય એ રીતે આમ પૈસા લઈને આવી ગેમોમાં નાખતા હોય, તો એનાથી દૂર રહેવું. અને કોઈ પણ એવું નથી, ગમે એને પણ તમે જોઈ લો તો પૈસા કમાવાનો શોર્ટકટ રસ્તો નથી, એટલે કે ઘડીક વારમાં પૈસા ક્યાંયથી આવતા નથી. એ આપણી મહેનતથી આપણે એક એવી ફ્રેમ આમ ઊભી કરો કે આપણને આમ માણસો ઓળખતા બને, જેથી આપણું આમ નામ બને, એવી આપણે ઓળખ કરવાની. અને એ આપણી ધંધા સાથે આપણે સંકળાવો તો એ આપણો ધંધો પણ એમ કહેવાય કે સારો બનતો હોય છે. જે સફળતા મળી છે એ પહેલાંનો હું તમને સમયગાળો બતાવું. એટલે કે અમારું સોશિયલ મીડિયામાં કાંઈ નામ જ નહોતું ત્યારથી તે આજ સુધીની જે સમયગાળા અમારો ગયો છે એ સમયગાળો હવે તમને હું જણાવીશ. તો આપણે પહેલેથી વાત કરવી તો શરૂઆતમાં જ મેન અમારે ભણતર પેલા 12 પાસ કરી, પછી કોલેજ પાસ કરી, અને કોલેજ પાસ કર્યા બાદ પછી જે કોલેજનું ટેજ આવે ને એ સમયમાં એ સમયગાળો એવો કહેવાય કે આપણે એમ થોડી ઘણી ઇન્કમ કરતા જઈએ અને આપણો જે ભણતરનો ખર્ચો હોય એ આપણે ઘરેથી નહીં લેવાનો, આપણે આત્મનિર્ભર બનીને એ આપણે જે ભણતર માટે પૈસાનો ઉપયોગ કરી શકીએ એ માટે આપણે થોડુંક સાઈડમાં કામકાજ એવું કરતા હોય જેથી આપણો ભણતરનો ખર્ચો નીકળી જાય. પણ અમારે જે આ સોશિયલ મીડિયામાં મારે આવવાનો સમયગાળો આજથી 7 વર્ષ થઈ ગયા. કેટલા? 7 વર્ષ થઈ ગયા. સફળતા મને કેટલા વર્ષમાં મળી? 7 વર્ષની મહેનત અને સફળતા 15 દિવસમાં. એટલે પહેલાનો જે સમયગાળો મેં 7 વર્ષ કાઢ્યા એ બધો સોશિયલ મીડિયા વિશે એમ કહેવાય કે આમ અનુભવ કરતો, ભણતર મેં મૂક્યું નહોતું, મેન વાત એ છે, પણ બધી વસ્તુ આમ જાણતો હતો. પેલા અત્યારનો સમયગાળો કહેવાય કે નાના છોકરા ફ્રી ફાયર, પબજી ને એમાં બધા લાગતા હોય, મહેનત એમાં કરતા હોય, એમાંથી પૈસા આવવાના છે. આમાં કોઈ ફ્રી ફાયર રમતા હોય ને પૈસા કમાતું હોય તો એવું કયો મને.
તો કયો.
ફ્રી ફાયર હું રમ્યો છું, પબજી હું રમ્યો છું, પણ એ વસ્તુની મને ખબર પડે છે કે આ વસ્તુમાં પૈસા નથી. આપણે સોશિયલ મીડિયા હારે રહેવું છે તો એમાંથી કાંક આપણે શીખીને આપણે કાંક એવું કામ કરવી કે જેના થકું આપણે ભવિષ્યમાં આગળ આપણે એક અર્નિંગનો એટલે કે પૈસા કમાવાનો સ્ત્રોત આપણે બનાવી શકીએ. પણ આ સોશિયલ મીડિયામાં એવી વસ્તુ છે કે તમે ઘડીક વારમાં આમાં સફળ નથી થઈ જતા. આપણે એમાં ઘણું બધું આમાં હોય છે સોશિયલ મીડિયા. અને સોશિયલ મીડિયામાં અમે જે આ આયા ને એ સમયગાળા વિશે હું થોડીક આમ તમને વાત કરું. પહેલાં અમે આમ કહેવાય કે દરરોજ ટાઈમે વાડીએ જવાનું હોય અમારે. આપણે જાગીને તો સીધું વાડીએ જવાનું હોય, પછી વાડીએ જઈને પછી અમે થોડુંક આવું વ્લોગિંગનું એટલે કે આપણી ગામડિયાની લાઈફ બતાવવાનું એવું વિચાર્યું. પેલા સોશિયલ મીડિયા મૂક્યું નહોતું. પેલા તો બધાને બીક હોય કે ભાઈ આવું થાહે, ગામમાં હસી મજાક થાહે, આપણા બધા દાંત કાઢશે, આવા બધા પ્રશ્નો પેલા હોય.
હા, અને અમે આમ અને અમારો સમય એમ નથી બગાડ્યો.
હા, પણ એ સમયે હા
આપણે ફ્રી ટાઈમ હોય ને ત્યારે કામ બધું પૂરતું થઈ જાય, પછી આરામનો ટાઈમ એને બદલે આરામ નતા કરતા અને આમાં ધ્યાન દેતા એમ.
હા આથી સવારમાં થોડાક ઘરેથી આખું ફેમિલી વાડીએ ન આવ્યું હોય એ પેલા આમ કલાક દોઢ કલાક કે 2 કલાક અગાઉ વયા જાય.
એટલે વેલા.
અને પછી અમારે જે આ કેવાય સોશિયલ મીડિયામાં આવવાનો સમયગાળો હોય એ જે એકાદી બે આપણે વ્લોગિંગના કટકા ઉતારતા હોય, જે અમે તો લાઈફ ટાઈમ બતાવી છે, એટલે કે રનિંગ આપણે જે કામગીરી કરતા હોય એ વસ્તુને આપણે દર્શાવતા. તો એ સવારમાં 1-2 કલાક એમાં મતતા, બરોબર. અને પછી જે કામકાજ હોય ખેતીનું એ બધું ખેતીનું કામકાજ કરવાનું ઠેઠ બપોર સુધી. પછી બપોરે બધા જમી લે અને બધા આરામ કરતા હોય ત્યારે આરામ અમારે નતો, ત્યારે અમે આરામ નતા કરતા, ત્યારે અમે આ બસ શૂટિંગનું કામ કરતા. એ જે બધાને આરામ કરવાનો સમયગાળો ને અમારે મહેનતનો સમયગાળો, એટલે ત્યારે અમે વિડીયો શૂટિંગ ને એવું બધું કામકાજ કરતા. પછી 2 કે 2.5 એ ગાળામાં પછી વાડીનું કામકાજમાં ચડી જવાનું કે ઠેઠ 5 થી 6 વાગ્યા કે 7 વાગ્યા સુધી એ સમયગાળામાં કામકાજ કરવાનું.
હા,
બધા વાડીએથી ઘરે આવે ત્યારે અમારે પાછું સોશિયલ મીડિયાનું કામ કરવાનું. પહેલાં અમે કામને ધ્યાનમાં લીધું અને પછી સોશિયલ મીડિયામાં. સોશિયલ મીડિયામાં મેં ક્યારેય આમ ધ્યાનમાં લીધું જ નથી કે જ્યાં સુધી અમારા બેનો પગાર નીકળી ન જાય ને કાં સુધી અમે કામ વધારે ધ્યાન કામ ઉપર જ દીધું છે.
ત્યાં સુધી.
કામકાજ આપણું કરવાનું, વધારાનો જે સમય હોય એ આપણે સોશિયલ મીડિયામાં દેતા.
કેમ ઓલો વધારાના સમયે પછી પબજી લઈને બેસી જાવ, ઈ નહીં
હા,
હા, એ
કરવાનું.
એને
સમય નહીં, એ સમય અમે પબજી રમવામાં નથી બગાડ્યો.
હા,
અત્યારે હું ફ્રી ફાયર ને પબજી રમતો હોઉં તો હું અત્યારે તમને થોડી કઈ સલાહ ન દઈ શકું, તમને હું કહી ન આપું કે તમે આમ કરો.
તો આ ન બતાવે. હા હા,
પણ એ સમયગાળો અમે કાંઈક અમારે એમ કે પોતાનું આમ બિઝનેસ કહેવાય કે આપણે પોતાનું સ્વયં નિર્ભર કહેવાય કે પૈસા કમાતા થયા એ ન થયા હોય. અત્યારે જે મેન વાત છે, આપણે થોડુંક ભણતર હોય તો આપણે ગમે ઈ પછી ઓલું કેવું થાય કે આપણે હું કહું ભાઈ ફલાણા ભાઈ તું મને આ કરી દે ને, તો એ વસ્તુમાં આપણે કોઈ દી સક્સેસ ન થાય.
પછી એવું થાય. ઘણા અત્યારે આવે છે અમારા યુટ્યુબર બધા હોય ને, બ્લોગ બનાવતા હોય.
હા, અત્યારે હું તમને એ બધાનું ઉદાહરણ આપું, બધાને સોશિયલ મીડિયામાં આવવું છે
હા,
હા, શીખવા આવે.
પણ બધા શીખવા આવે છે. એ બધા એમને નોલેજ હોય પેલા ભણતરનું તો એને મારી પાસે ધક્કો ન થાય.
ચેનલ નું પછી યુટ્યુબમાં કોઈ ટેકનિકલ ચેનલ નો કોઈ પ્રોબ્લેમ આવ્યો તો સોલ્વ કરવા અહીંયા આવે, તો ઈ બધું એમને શીખેલા હોય તો કે જવું ન પડે ને, તો ઈ બધું એમને જાતે જ કરી શકે એમ.
અત્યારે તમારું કામ કયું છે? ભણવાનું. તમે ભણી લ્યો, શિક્ષણ મેળવી લ્યો ને પછી બધું થાય. અને અત્યારે અમિતભાઈનું નામ આખા ગુજરાતમાં નહીં, ઘણી જગ્યાએ આપણે નામ સાંભળીએ છીએ. અમિતભાઈ ને રિંકલબેન, તમે બધા વિડીયો જોવો છો ને? કયો શબ્દ બોલે છે પેલા? એક વર્ષ પેલા અમારે ટેવ પડી ગઈ હતી, ક્લાસમાં જાય અને રામ રામ ને સીતારામ કહીને, કેમ કે આ વિડીયો અમે જોઈએ છે ઘણા સમયથી
હા
હા,
અને છોકરાઓને એ ટેવ પડી ગઈ હતી. એટલે એ અમિતભાઈ અને રિંકલબેન અત્યારે સફળતા એટલી મેળવે છે કે ગમે ત્યાં જાય ને કોઈ એના સબસ્ક્રાઈબર ન મળે, કદાચ ગુજરાતના ખૂણે એવું બને જ નહીં, ગમે ત્યાં ઊભા રહીને તોય મળી જાય. એટલે આટલું એને સોશિયલ મીડિયા થકી એણે
સાહેબ, આમ અત્યારે કહી શકાય ને તો અમારા ગામનું નામ એમ કે તો રામ રામ ને સીતારામથી ઓળખે.
હા, રામ રામ ને સીતારામ, એટલે આખા ગામનું નામ રોશન કર્યું છે. તો એવું નથી અમે કહેવા માંગતા કે સોશિયલ મીડિયામાં જ તમે સફળતા મેળવો, પણ નોકરી મળે કે ન પણ મળે એની સિવાય તમે જીવનમાં ગમે તે ક્ષેત્રમાં તમને તબલા સારા આવડતા હોય, પેટી સારી આવડતી હોય, ચિત્ર સારા આવડતા હોય,
ગાતા.
ગાયન સારું હોય, રમતમાં સારા હોય, ડાન્સ, ઘણા બધા વિકલ્પ ખુલ્લા છે.
ડાન્સિંગ.
પણ એના માટે અમિતભાઈએ કીધું કે સવારે ઉઠીને બે વાડીએ વ્યા જાય, એ પેલા શૂટિંગ ઉતારે, કોઈને કહેવાનું નહીં, બપોરે ઉતારે, સોશિયલ મીડિયામાં મૂકે તો સમાજનો ઘણો બધો ડર હતો, આ બધું હોય, પણ એમાંથી સ્ટ્રગલ કરી મહેનત કરી નહીં આવ્યા. એટલે કોઈ પણ ક્ષેત્ર એવું નથી, તમે ખેતી કરો ને તો મહેનત જોઈએ. શેઢા ઉપર જઈ લીમડા નીચે ખાટલો નાખીને હોઈ જાય થાય કપાસ?
મહેનત કરવાની સફળતા પછીની વાત છે. એટલે અમિતભાઈએ આ યુટ્યુબમાં નામ આજે વિડીયો બનાવ્યો, એને એડિટિંગ કરી અપલોડ કરી દીધો, એટલે વાર્તા પૂરી થઈ ગઈ અને તરત સફળતા નથી મળી. આટલા સબસ્ક્રાઈબર કરવામાં એનું જે રૂટીન કામ હોય, ખેતીનું કામ હોય, રિંકલબેનને ઘરનું કામ હોય, એની સાથે સાથે આને વણી અને એક અલગ એવા સફળતા મેળવે છે. એટલે એના જીવનમાંથી આપણે કે આપણું જે ઘર કામ છે મારાથી આ ન થાય, હું તો ખેતી કરું છું એટલે મારાથી હવે બીજું કંઈ ન થાય, મારે પંચરની દુકાન છે તો હવે હું એ જ કરું. તો એની સાથે આપણે ઘણું બધું કરી શકીએ. આપણા ગામની બાજુમાં જ આવું એક ઉદાહરણ હોય તો એમાંથી આમાંથી 2-5 વિદ્યાર્થી જો ઉતારી અને આગળ વધે તો આજે અમે ઈશ્વરી આવ્યા ને એ ધક્કો અમારો વસૂલ અમે ગણશું.
આવે હો. છોકરીઓ ઊંચી થાય છે ઓલી રાધાની.
હવે આપણે કીડી પ્રાથમિક શાળાએથી ઈશ્વરિયા મુકામે અહીંયા આવ્યા અમિતભાઈના ઘરે. સૌપ્રથમ તો આપણે એમને ફોન કરીને પૂછ્યું કે ભાઈ તમારી પાસે સમય ટાઈમ હોય એ પ્રમાણે અમે તમારી મુલાકાત લેવા આવીએ. એટલે એમનું ખૂબ જ વ્યસ્ત શેડ્યુલ છે, છતાંય આપણને એણે સમય કાઢી અને આપણને એણે મુલાકાતનો મોકો આપ્યો અને એમના જીવન વિશેની, એમના સ્ટ્રગલ વિશેની, એમના અત્યાર સુધીની જે એમની લાઈફસ્ટાઈલ છે અને અત્યારે જે યુટ્યુબર તરીકે એમની નામના છે એની આખું આપણે એણે વિગતવાર વર્ણન કર્યું. આપણે પણ એના ખૂબ આભારી છીએ કે ભાઈ અમને આટલી સરસ માહિતી આપી અને આટલો આપણે સમય ફાળવ્યો અને આપણને એક મહેમાનની જેમ વ્યવસ્થિત હાચવા અને પાણી પીવડાવ્યું. એટલે અમિતભાઈનો આપણે શાળા પરિવાર વતી બધા વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું કે ભાઈ તમારા 1 મિલિયન ફોલોવર સબસ્ક્રાઈબર ઝડપથી બને.
બધાને ટાટા કે,
બધાને ટાટા કે આવજો, ટાટા.
ટાટા કે દે. હા, વાંધો નહીં, તમે આવજો બધા પાછા.
કેટલા બધા મહેમાન હતા?
ઘણા બધા મહેમાન હતા. શિવાને હજુ જોઈએ જ રહેશે, હંધાઈ ના હંધાઈ બધા હેલા જાય છે ને એનું.
અત્યારે હવે આપણા ઘરે વિદ્યાર્થીઓ અને સાહેબ ને એ બધા આવ્યા હતા. એ તો હવે પછી એનો ટાઈમ થાય એટલે એ જતા રહ્યા હતા ને એ બધા આવ્યા એટલે આપણે પણ બહુ જ આનંદમાં આવી ગયા અને બહુ જ મજા આવી. અને અત્યારની જનરેશનને એમ કહેવાય કે થોડુંક સોશિયલ મીડિયા વિશે થોડુંક આમ વધારે જાણવું એમ થતું હોય ને અમુક અમુક જે બાબત સોશિયલ મીડિયામાં ન કરવાની હોય, ગેમિંગ ને એવું બધા પ્લેટફોર્મ હોય તો એનાથી દૂર રહે, એના વિશેની થોડી ઘણી આપણે માહિતી ને એવું બધું આપ્યું. અને પછી હવે તો આ બધું કાંઈ મોઢામાંથી એક શબ્દ પણ ન નીકળ્યા.
જી હુકુમ સર.
જે હુકુમ સર વાળા એક શબ્દ ન બોલી, મેં કે થોડું કાંઈક કહીશ.
તમને તો ખબર હશે, હું આમ બાતુડી છું, પણ આમ સર ને બધું જોઈ જાવ તો હું બોલતી બંધ થઈ જાય મારે.
મેં કીધું હમણે કાંઈક સારું સારું બોલશે, પણ કાંઈ બોલી જ નહીં.
મને સાહેબ અને બધા વિદ્યાર્થીઓને જોઈને મારી બોલતી બધી બંધ થઈ ગઈ.
બોલતી બધી બંધ.
અને હાસો અવાજ તો તમે ઓછો જેનો સાંભળો છો એનો અવાજ હો. મને અમે હારે રહેવી છીએ તો મને નથી ખબર પડતી કે શિવાનીના પપ્પા પાસે આટલું નોલેજ છે ને આટલી બધી માહિતી આપતા આવડે છે.
હા.
આમ જાણે કે એક આમ શિક્ષક હોય એવી માહિતી એને સરસ મજાની આપી.
બસ બહુ વધારે નો વખાણ કરે, જે હોય એ પછી ક્યારેક ક્યારેક નીકળે એવું હોય.
એવું પણ મને બહુ આનંદ આવ્યો હા. અને વિદ્યાર્થીઓ બધા મળવા આવ્યા અને સર ને બધા આવ્યા ને એટલે મને પણ બહુ મજા આવી અને બહુ આનંદ આવ્યો. અને કપડાં ઘરે આવ્યા એટલે આમ બહુ આમ હરખની વાત કહેવાય ને કે ઠેઠ અહીંયા આપણને મળવા આવ્યા એટલે બહુ મજા આવી ગઈ ને બધાને આપણે હાંસાયા અને પછી એ પણ બધા રાજી થઈને ઘરે હવે જતા રહ્યા છે અને અમને પણ બહુ મજા આવી ગઈ. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.